ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર ને કેમેરા ક્લિયરિટી જો આપણી ખાલી આમ ફિફ્ટીન પ્રો મેક્સ ભાઈ. આજ સવારમાં ત્રણ વાગ્યામાં હે ને દહક ફોન આમાં એક મિત્રને આવ્યા. કયો મિત્રો ખબર? હા ભાઈ, yes, iPhone fifteen pro max titanium one T B.
Yes, fifteen Pro Max white titanium one T B. આ તારે કયું નટુરેલ ટાઇટેનિયમ હે ને?
એ ખબર નહીં ટાઇટેનિયમ ને એમ કરતા આના કરતા મિત્રો આપણો મોબાઈલ સારો લાગે છે.
હા, નેચરલ ટાઇટેનિયમ, આ વ્હાઇટ ટાઇટેનિયમ હે.
આ ધોરો હોય ને એવો લાગે યાર.
ના ભાઈ ના.
આપણો મોબાઈલ આપણો મોબાઈલ જો લે ભાઈ જો આ ગંધારો હું જતા આ ઓલો આ વાની કલર નો હે, વાની કલર કે આની આની ક્લિયરિટી તો જો.
હા તે લે, ધોરો હોય તો ધોરો જ લાગે, એટલે કેવી વાત કરે. ગંધારીનો ગંધારીનો જતા એ જતા એ કેવો લાગે છે વાની કલર નો. એ છેલ્લે હે ને કઈ છેલ્લે કઈ કલર ના હોય ને, એટલે વાની કલર ચોપડી દીધો. નેચરલ ટાઇટેનિયમ નામે હે ને.
મોસ્ટ એક્સપેન્સિવ કલર છે અત્યાર સુધીના બધા આઈફોનમાં આ કલર પેલાનો.
હવે ભાઈ બે હજાર રૂપિયાની જાજી દીધી છે, એમાં કઈ ન હોય ને.
આને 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 થોડી ખબર હોય મિત્રો.
અને આમે આમ જીબી જો, આમે જીબી જો તું અહીંયા
આ છે ને એ છે ને ઓલે મુંબઈ ચોર બજારનો ફોન હે, આની કોઈને કીધું નથી.
એન્ડ્રોઈડ નાખ્યું છે અંદર કે
હા, આપણે અત્યારે ગાડી એકદમ સ્ટાર્ટ કરી છે, કોલ્ડ સ્ટાર્ટ માર્યું છે. હવે ગેટ ખોલી અને જવાનું છે બારે અમારે. તો અત્યારે કંઈ જાણ કંઈ એવું કંઈ છે નહીં કામ, પણ કેહુરને થોડુંક કામ હતું અને આપણે થોડુંક કામ હતું, તો બારે એક ચક્કર મારતા આવી.
કામ છે
બે ત્રણ દિવસ ગાડી હમણાં એ પડી છે, હજે લોક થઈ જાય ને ચાલુ છે.
એ અમને બધી ખબર પડે.
આજ
આમાં પુશ બટન નથી,
તમારે પુશ બટન હે?
એમાં બેસી ગયો ભાઈ.
તમારે પુશ બટન
પુશ બટન અમારે ભાઈ જેડીઆઈ ટોપ મોડલ.
ચાવી નાખવાનું આવે તમારે તાઈ?
ચાવી નાખવાની કઈ જરૂર જ નથી, પણ એમની શું જરૂર છે એની?
આ જરૂર આ કોક દી હે ને આનું પુશ બટન કામ કરવાનું ચાવીનું સેન્સર બંધ કરી દે ને તેથી તમને ખબર પડી.
કાંઈ ના ના એવું કઈ થાય જ નહીં. કિયા કિયા નથી ને, સુઝુકી ગાડી એમાં એવું કોઈ એવું થાય જ નહીં. એવા ફોલ્ટા હે ને કિયા એમાં એમાં કયો વિડીયો જોયો?
સુઝુકીનો હમણાં જ વિડીયો જોયો તમે બે ત્રણ દી પહેલા, એવડી થઈ ગઈ હતી રોડ ઉપર.
ઈ બીજી ગાડીઓ શિફ્ટ નહીં હે, શિફ્ટની વાત થાય છે ખાલી.
હાલો તમાર તમાર સ્વીપ હારી બસ.
ઓન યે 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 એ કેટલી જગ્યા રહી?
જજે હો તું યાર, તોડી નાખ ને એક હમણાં માન માન હમી કરાવી.
અમે કરાવી ને ઇન્સ્યોરન્સ છે ને, આપણે ક્લેમ કરી લે મોજકા.
હા હા, કેટલા ક્લેમ કરા આને મિત્રો, ક્લેમ જ કરાવવા પડે.
આવી કંપની
ત્યારે આપણે હે ને તમને ખબર હોય ને તો આવ્યા હતા ત્યારે હે ને ભાઈ જો આ ચરાવાળા ભાઈ નતા, ગાયું તો અહીંયા હતી. એટલે મેં કીધું હતું કે ભાઈ આપણે નખવાનો તા હે જ. તો આ ભાઈ હારે વાત કરી છે, એક પૂરાના કેટલા એકસો ને ચાલીસ રૂપિયા.
એકસો ચાલીસ રૂપિયા મણ આવે.
હા, મણના એકસો ને ચાલીસ રૂપિયા કીધા હે. તો આપણે ચારક મણ જેટલું નાખી દઈએ. એટલે જો અહીંયા ગાયું ઘણી બધી છે અને વાં ઘણી બધી ગાયું છે. ખટારો આડો આવી ગયો અહીંયા. એટલે હે ને આપણું બર્થડે નું હે ને આપણું ધરમ જે કરવાનું છે ને એ ધરમ થઈ જાય. રેડી
સેલિબ્રેશન
કે ભાઈ કે તમારે નાખવું હોય તમે, અમે નાખ દઈએ. મેં કીધું ભાઈ તમે જ નાખી દો, કંઈ વાંધો નહીં.
મસલતા ખવડાવવાનું હે ને.
મસલદા આપણે ખવડાવવાનું છે ને, આપણે મેં ન નાખવું, તમારા હાથે જ ધરમ કરી નાખો. જય ગૌ માતા.
છૂટી ગયું હતો.
હે
હા, છૂટી ગયું હતો. આ હા સારી સુવિધા હે.
અહીંયા તો જોઈ લે.
બધું આમ ફેન્સિંગ બેન્સિંગ કરી રાખ્યું ને પ્લસમાં હે ને આયા સવારે હે ને સાંજે લગભગ સવારે સવારે બહુ જાજા આવતા હોય.
હા, અહીંયા એટલી ગાયું હોય ને, વાં જોતા કેટલી ગાયું હોય, ત્યાં એટલી બધી ગાયું.
હા, હવે આજે આપણું નાખે છે ડાયરેક્ટ. જો ભાઈ ગઈ
<laughs>
ઝૂમમાં ઝૂમમાં ટુ એક્સ લે ટુ એક્સ.
ભાઈ ના ના, એ એન્જોય એન્જોય ગાઈસ. આખા રિક્ષામાં કેટલું હતું? કંઈક પાંચ મણ આજુબાજુ હતું અને એના કંઈક સાતસો રૂપિયા થતા હતા. પાંચ મણ આપણે આંગળી પર સાતસો રૂપિયા લઈ લઈ, પણ અહીંયા ગાયો ખાઈને રોગે રોગું બગડે. આપણે હે ને ખાલી કેટલા ચાર પૂરા હતા, ચાર પૂરા હતા નાખ્યું ને એટલે ગાયુંને હાવ ધરું થઈ જવાનું હોય અત્યારે. બે બે પૂરા હે ને એ જો વાં ગાયું હતી ને એને નાખી દીધા, અને બે હે ને અહીંયા હતા ને આને નાખી દઈ.
આ નાખી દે, આ નાખી દે.
એટલે રેડી ભાઈ, આપણો બર્થડે થઈ ગયો સફળ. એટલે સફળ બોલે તો શું કહેવાય?
હા, સફર.
સફળ. હાલો, અરે બર્થડે ના દિવસે આમ જે એક ધર્મનું કામ કહેવાય ને, ધર્મનું કામ આપણે કરી દીધું. તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ અહીં ધ્રોલ તરફ. અને કેહુર એમ કહેતો હોય ને કે મારી ગાડી વીસની એવરેજ દે, બાવીસની દે, ત્રેવીસની દે, અને આમ ઢીકડો ને પૂછડો ને.
ક્યાં ભાઈ આગળ માન માન તે જો ને
લા ગાઈસ, બાવીસ પોઈન્ટ ત્રણ અભી ઓગણત્રીસ કા એવરેજ દે રહા થા ગાડી, લેકિન
ઈ લોંગ ટર્મ માં જાવ ને તે ખબર પડે ને, ટાંકી ટુ ટાંકી માપો ને તો સાચી ખબર પડે.
એ રહેવા દ્યો તમે.
કોક દી આવજો હામાં રેસ કરવાની માપવાની, પછી પછી ગોઈતા ને જડ્યું મોઢા કારા કરીને હતાડવું પડે, એથી કરતા અટાણે હાંકવામાં ધ્યાન દ્યો.
આનો પેલો ગેર ને એનો પાંચમો.
હા તો એને પૂગી શકીએ ને,
નહીં તો નહીં પૂગી,
તારી નહીં પૂગી એ તો
તો એ સ્વીપ ગાડી ના પુગાને મિત્રો, તમે ગમે એમ કયો.
હમ એવરેજ દેવામાં
બાકી હા, જેના પાસે સ્વીપ હોય તો એમ જ કમેન્ટ કરીએ, અરે સ્વીપ જેવી તો ગાડી ના થાય.
એ તો ના જ થાય ને, ડીઝલ ને પેટ્રોલ ખબર જ છે બધાને.
મિત્રો છે ને ગાડી, આ તો ખાલી મજાકની વાત થાય કે ગાડી હોય ને એ આપણે શું કરવા અહીંથી વાં પૂગવું બસ એના માટે છે.
હમ
ખોટું નહીં, મારી પાસે હે ને જેડી આઈ જતું, તાર પાસે હે ને મોડલ, એ ગાડી નંબર હતા એકાવન એકાવન.
હમ
આપણે એ આમાં લેવા હતા મિત્રો, પણ છે ને એ કોકે લઈ લીધા હતા આપણે પહેલા જ, એટલે પચાસ પચાસ આપણે લઈ લીધા, બાકી આપણે એકાવન એકાવન લેવાના હતા. પણ કઈ વાંધો નહીં, ધીરે ધીરે ભાઈ સફર આગળ આપણે વધતા જઈએ છીએ. અને આ કેમેરાની ક્લિયરિટી જોઈને મને બહુ આનંદ થયો, બહુ. લાઈફની અંદર આપણે પહેલી વાર ભાઈ સનેડો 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 લાલ સનેડો, આ સનેડો, બીજો આ
કયા સનેડાની વાત કરે તું? લાલ નથી, લાલ નથી, બીલું છે એમ હરખું જો.
બિલ્લુ સનેડો શું કહેવાય ગાતા એક વાર
હા એ બીલું સનેડો સનેડો
તઈ હું રોગા. આપણે સનેડા બેઠા પહેલી વખત, ફર્સ્ટ ટાઈમ ઇન સનેડા. આમાં ઇલેક્ટ્રિક ને આ ઘણું કે Kawasaki Ninja Z X ten R હે.
ઇલેક્ટ્રિક નથી કઈ, ઇલેક્ટ્રિક નથી, ચૂ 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 ચૂ.
જય લે જય લે, આ ફિફ્ટીન પ્રો મેક્સ મિત્રો કોઈ દી લેવાય ને, જરાક છે ને તડકામાં વિડીયો શૂટ કર્યો ને એટલો ગરમ થઈ ગયો ને, જય લે પાણીની બોટલો આમ રાખવી પડી. તો તો ના લેતા આવો તો આ વ્હાઈટ કલરનો હોય ને એટલે ગરમ થાય.
મિત્રો કોણ આને ફિઝિક્સ સમજાવે છે? વ્હાઇટ કલર હોય ને એ પ્રકાશને શોષે ને એ પ્રકાશનું પરાવર્તન કરે. પણ એ તમે ફિઝિક્સમાં દસમા ધોરણમાં પ્રકાશનું પરાવર્તનનો નિયમ ભણ્યા હો ને તો તમને ખબર પડે અટાણા. આ તારે ડાર્કિશ ટાઈપનો હોય ને એટલે પ્રકાશ વધારે શોષણ થાય.
ના આમ નથી પડે,
એમાં બ્લેક કલરનો હોય ને, આપણે બ્લેક કલરના કપડાં શું કામ વધારે ગરમ થાય? કારણ કે પ્રકાશને વધારે શોષી લે. હવે કોઈ કોમેન્ટમાં એમ નહીં લખીએ કેશુર કિંગ બ્લોગર ચોકડી કેશુર કિંગ એજ્યુકેટર, રાઈટ?
આ આમ ના હોય, આ આઈફોનની ક્રેડિટ ડાઉન.
ક્રેડિટ એમાં શું હે ભાઈ?
આમ પાણીની બોટલું આઈફોન ઉપર થોડી રાખવી પડે. આને તો તમે આ ઓલો આવે અગ્નિપ્રૂફ, ચૂલામાં નાખી દો ને તોય કંઈ ના થાય. ફાઇનલી કિંગનું જે કામ હતું એ કામ પતાવી નાખ્યું ને ઓલમોસ્ટ ત્રણ જેવું વાગી ગયું છે. ધ્રોલમાં ને ધ્રોલમાં હે ત્રણ જેવું વાગી ગયું, એટલે હવે અહીંથી આપણે નીકળીએ. સરસ મજાનો રોડ છે અને બધા ભાઈ વાહનો જઈ રહ્યા છે. હાલો, આપણી ગાડી આપણે ફૂલે ફૂલ પગાર મૂકીએ. નહીં મિત્રો, મજાક કરું હું, ધીરે હાંકવાની હો. ગાડીને થઈ ગયો તો નાસ્તો કરવાનો મન, તો થોડોક નાસ્તો આ કેહોર કિંગ કે ટાટું પીવાનું મન થયું, તડકો બહન કેહોર કિંગ કે આમ થોડુંક ટાટું પીવડાવ દઈ.
નાસ્તો નતો કર્યો, ટાઢું પીવાનું મન થયું હતું. રેન્જ વધી ગઈ નહીં?
તો રેન્જ વધી જાય ને યાર એમ કઈ.
પેટ્રોલ રેન્જ વધી ગઈ એવું થોડું હોય.
હા લે, ચલો બાય બાય, મિલતે હૈ ફિર, આવજો.
ચલો હાજી, good bye.
ચલો Good good bye ને ખાલી બાય.
હા ચાલો નીકળો.
હાલો નીકળ, હાલ બસ હાલ.
હા,
તમારા આગળ સીએનજી સીએનજી ડીઝલ સ્વીપ હે તો બસમાં જાવ તમને શું કેવું લાગે? આમ શરમ આવે?
એમાં કે માણસને હંમેશા ડાઉન ટુ અર્થ રહેવાનું, એવું નહીં કે ગાડી હોય તો ગાડીમાં જ રખડવાનું.
એ ડાઉન તો આ ગાડી હોય તો ગાડીમાં તો કેવા હાટું લીધી હે, કેવા હાટું લીધી?
હે દેખાડવા.
બીજાને ગામ નામ દેવાનું કોઈ હાલ તો મૂકી જાજે મારે ઘેર, એવરેજ વધારે દે ને.
હે હા, ભલે ને ગામ વાપરે. હા કઈ વાંધો નહીં, હાલ ડીઝલ ના દઈ દેજે.
આજ બપોરે ભાઈ આપણે ધ્રોલ હતા ને ધ્રોલ જમવામાં હે ને બહુ જમાવટ ના લીધી, એટલે આપણે થોડુંક જ ખાધું, બહુ વધારે ખાધું ને. એટલે અત્યારે હે ને બપોરનું સેવ ટમેટાનું શાક ને રોટલી ને મારી મમ્મી કે પડી હે, તો આપણે થોડીક લાગી હે ભૂખ, તો મેં કે લાવો થોડુંક ખાઈ લઈ.